નમસ્કાર મિત્રો, ફરીથી આપનું સ્વાગત છે આપની ચેનલ Jay Kisan. આપણે આવી ગયા છે ફરી એકવાર આપણે રીંગણની વાડીમાં, જેમાં જ આપણા પ્રગતિશીલ ખેડૂતને એક જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. અને જો રીંગણની વાડી જો તમે કરી હોય તો આ વિડીયો આપ ખાસ તમારા માટે છે, જેને વિકાસનો પ્રોબ્લેમ હોય, રીંગણી પીળી પડતી હોય, ડુંખની ઈયળનો પ્રોબ્લેમ હોય કે ફૂલ ખરી જતું હોય, તો આ વિડીયો તમે ખાસ એન્ડ સુધી જોજો. અને જો વિડીયોમાં તમે નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આવો આપણે વાત કરીએ આપણા ખેડૂત મિત્ર સાથે. શું નામ?
જતીનભાઈ જયંતિભાઈ.
ધરીનભાઈ જયંતિભાઈ.
જતીન જતીનભાઈ જતીનભાઈ.
જતીનભાઈ જતીનભાઈ જયંતિભાઈ, તાલુકો માતર જિલ્લાના છે આપણા.
જતીનભાઈ જયંતિભાઈ. માતર.
હવે આપણે જ્યારે દવા નથી વાપરી એ પહેલાં આપણા વાડીમાં કંઈ પ્રોબ્લેમ હતો સર?
હમ હમ પ્રોબ્લેમ હતો.
શું પ્રોબ્લેમ હતો?
સડોનો પ્રોબ્લેમ હતો, ફૂલ જવાનો પ્રોબ્લેમ હતો, વિકાસનો પ્રોબ્લેમ હતો.
વિકાસનો પ્રોબ્લેમ.
હમ સડોનો પ્રોબ્લેમ હતો, વિકાસનો પ્રોબ્લેમ હતો, ફૂલ જવાનો પ્રોબ્લેમ હતો.
થોડું ઊંચું બોલો. ફૂલ જવાનો પ્રોબ્લેમ હતો.
હમ
હવે આપણે જ્યારે આ દવા નથી મારી, બરાબર, અને દવા મારી, બરાબર, પછી તમને કે અત્યારે કેવું રિઝલ્ટ લાગે?
હમ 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 અત્યારે કમ્પ્લીટ રિઝલ્ટ લાગે યાર. અત્યારે માલ કમ્પ્લીટ બેસી ગયો છે, બેસી ગયો છે.
કમ્પ્લીટ કમ્પ્લીટ માલ બેસી ગયો છે, બરાબર. આમને જ્યારે દવા નથી યુઝ કરી, જ્યારે હું એમને દવા આપવા આવ્યો ત્યારે એમને વાડી પીળી પડતી હતી, બીજું ફૂલ જવ જવણ ખરી જતું હતું, બીજું ડુંખની ઈયળનો પ્રોબ્લેમ હતો.
હા, પછી
પછી એમને આ દવાનો યુઝ કર્યો અને પછી બે પંપના છંટકાવ પછી અત્યારે તમે જોઈ શકો છો રિઝલ્ટ. વિડીયો બતાવજો ગોળ ફેરવી કે દરેક છોડનો વિકાસ અને પીળા પણ ગાયબ થઈ ગયું છે. અને તમે જુઓ પાન ડાળીએ ડાળીએ ડુંખો કળીઓ.
કાલ આવશે તો ખબર પડશે.
આ છે રિઝલ્ટ, શાઇનિંગ એન્ડ ક્વોલિટી. આ તમે જે વાડી કરી એ આપણે કેટલા વીઘામાં કરી?
હા, આપણે અડધા ગામ.
અડધા વીઘામાં કરી.
હમ હમ
હવે અડધા વીઘામાં આપણે વાડી કરી તો અત્યાર સુધી આપણે દવાનો છંટકાવ પછી આપણને કેટલો માલ મળે?
અત્યારે દસ જબલા જેવું ચાલુ થઈ ગયું છે.
દસ જબલા જેટલો માલ મળે છે. પહેલાં કેટલો મળતો હતો?
પહેલાં બે જબલા જેવું મળતું હતું.
પહેલાં બે જબલાના દવાના છંટકાવ પછી આપણે દસ જબલા.
દસ જબલા.
ચમત્કાર નહીં?
ચમત્કાર ચમત્કાર.
ચમત્કાર કહેવાય, ચમત્કાર કહેવાય. હવે અત્યારે આપણે રીંગણનો ભાવ કેટલો ચાલતો છે?
ત્રીસ પાંત્રીસ રૂપિયા ચાલુ છે અત્યારે.
કિલોનો ભાવ
ત્રીસ રૂપિયા કિલોનો ભાવ, ત્રીસથી પાંત્રીસ રૂપિયા.
હમ
મતલબ કેટલો આમ વધારો? દસ જબલા એટલે સાત પાંચ
પાંચ મણ એટલે સો કિલો.
હમ પાંચ.
સો કિલોનો વધારો થયો સાહેબ.
હા, વધારે છો.
ફાયદાકારક કહેવાય કે ના કહેવાય?
ફાયદાકારક કહેવાય.
આ દવા વપરાય કે ના વપરાય?
વપરાય વપરાય.
આ વિડીયો ઉતારે એટલે નહીં બોલતા.
ના રે યાર, <laughs> વિડીયો ઉતાર.
<laughs> જો તમે પણ જો રીંગણની વાડીમાં આવું રિઝલ્ટ મેળવવા માગતા હોય તો જલ્દી નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. જય જવાન, Jay Kisan. નમસ્કાર.